સોનાભાઈ, 1300 રૂપિયા.
1225.
1300 પાકા, 1300, 1300, 1301 રૂપિયો.
બાકા, બાકા. તું નીકળ હાલ.
1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 1317 રૂપિયા, 1300.
મારા કાકા છે, કોના છે?
તમારા કોઈના નહીં.
મારા કાકા, હાલો લ્યો હવે.
મારા જ છે પણ.
તમારે એના નથી. 18 રૂપિયા ગયો, 18 રૂપિયા ગયો.
18 રૂપિયા, 21 રૂપિયા છે.
22 ઠોકે ને.
25 રૂપિયા છે.
પૂછો બીજા પૂછો.
હવાઈઓ 1300 ને જે તમારા નથી, બોલો.
નહીં, નહીં, મારે નહીં. હાલો કાકા, હાલો. કોના છે?
26 26, 1326.
રૂપિયા મારા કાકાને કે. છે કોઈને મૂસ?
1326 રૂપિયા એક વાર, 27 રૂપિયા.
અરે લાલુ.
એક વાર 29.
30માં પૂછો.
31 રૂપિયા.
હા, હારો.
હે લાલુ.
1331.
બોલ બોલ, આપણે ક્યાંથી?
32માં પૂછો.
32 રૂપિયા, 33 રૂપિયા.
મારા કાંઈ છે ને, જોજો ને તો હું બટ્ટો પડી જાય.
35 રૂપિયા.
હા હા આ બંધમાં.
એક વાર 35 છે, બોલો હવે તમારે 38 રૂપિયા, 38.
એક નાખો જોઈએ.
40 રૂપિયા.
ફૂલ્લી લિમિટ છે.
40 રૂપિયા.
હાલો, હું તો નીકળું.
1340 એક વાર, 1340 બે વાર, 41, 42 રૂપિયા, 42, 42.
43.
43, 44 રૂપિયા, 45, 46, 47, 48, 49, 49 છે, તમારા નથી હો.
હા, આપી દો, આપી દો,
49 રૂપિયા, 49 રૂપિયા લખો બાલાજી.
1100 રૂપિયા.
1225 રૂપિયા, 1225, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1300, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38 રૂપિયા, 1338 રૂપિયા જાને.
ખોટા પડ્યા પછી એટલે અમે વીકની મૂકીએ પછી બીજી વાત.
1225 રૂપિયા. 56 વાર ખોટા પડી બીજું.
તમારા કાંઈ હાલો હાલો.
56 વાર 25, 25, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 50, 60, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1300 રૂપિયા, 1300, 1300, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, એક, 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 1302, 3, 4, 5, 5 રૂપિયા, 1305 રૂપિયા.
તમારી પાસે બે સત્તા હોય.
ઓલી એક ખોલી ગયો એટલે અમારે નોન સ્ટોપ હાલી જાય. મારે લાઇન્ડર ખાવ.
તમારે કંટાળો નહીં લાવવાનો.
1251, 1251, 25 રૂપિયા, 25 રૂપિયા પાકા છે. 1225, 25, 1225, 1225, 1225.
વેપારમાં હું નથી જતો પણ 2700 આજુબાજુ છે.
25 રૂપિયા એક વાર.
27, 27, 25, 30 રૂપિયાના ભાવ છે.
1225 રૂપિયા. 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા 1285.
હા, પણ હું એમાં જાતો નથી ને, મેં પૂછી લીધું પછી એવા જ ભાવ ગણવાનો. હા હા,
હા ભાઈ,
86, 87, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 1295 રૂપિયા.
ઈ ની ઓલો ઓલો
1296, 96, 96, 96 રૂપિયા. 97, 98, 99, 1300, 1300 રૂપિયા એક વાર, બે વાર, 1300 રૂપિયા. 1, 1, 1, 2, 2, 2, 3, 3, 3, 4,
અરે એ હવે નહીં બને હવે
હું નથી, મામા છે.
4, 1304 રૂપિયા.
હવે નહીં ગણે.
તમારા બે મળે એક એના નથી. 1304 રૂપિયા એક વાર, 4 રૂપિયા બે વાર, 5 રૂપિયા, 5, 6, 7, 8, 8 રૂપિયા,
કાંઈ વાંધો નહીં, એકમાં પૂછી લો.
લખી દો, લખી દો, સારું છે.
1308 રૂપિયા જાની.
હા ભાઈ, હવે હું તું મને તને પગે લાગુ ભાઈ, તું મારી માં મને મારી નાખ.
સંભળાયું છે. લેવી જ રીતે ને પૈસા ટકાને વી એવો.
1221, 21 રૂપિયા પાકા થયા. 1221, 21, 22, 23, 30, 30, 30, 31, 31, 40, 40, 40, 41, 50, 50, 50, 51, 51, 60, 60, 60, 61, 61, 61,
30 રૂપિયા ગયો સોંડાકાના, 40 ગયો, 50 ગયો, 60 ગયો,
કાલ મમ્મી ઓલે લીલા એમ કરતો પણ
62, 63, 64, 65, 70, 70, 71, 71,
70 ઠોકો,
એને નથી લેવો તો લાજે નહીં.
71, 71, 72, 73, 75, 75, 80 રૂપિયા, 80 રૂપિયા એક વાર, બે વાર, 1280 રઘુ.
75 ગયો. લેવડાવું છે આ હારવાર લે.
1211 રૂપિયા.
તમે ઓલાનો વિડીયો બનાવો છો?
યસ યસ, 1211 રૂપિયા, 11, 11, 11 રૂપિયા પાકા ક્યાં?
મારા કાકાને કરો પાકા.
1211. હા, કાંઈ વાંધો નહીં. 11 રૂપિયા, 1211 રૂપિયા એક વાર, 11 રૂપિયા બે વાર, 1212, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 1260 રૂપિયા.
હતવારો છે એમ આવી ગયા એક વાર પૂછો.
1261, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 1267 રૂપિયા.
આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો ભાઈ.
ખાતું ખોલો ગોગાભાઈ, માલધારી લખવા હાલો. 51 રૂપિયા, 1151.
બાબા કેમ
છે શોર્ટ છે, છે શોર્ટ છે, પણ દાણે સારું છે અને ફોકું છે.
બાબા, સમાજ જીવન મુશ્કેલીમાં છે.
તમ તારે 1125 રૂપિયા હાલતો, 25
11 11 કરો ને.
કરો કરો, એમાં
25 હવાઈ, 1125 રૂપિયા. ગોગાભાઈ જો 1125.
ઉકાભાઈ ફોર્મ ભરો, તમારી ડિપોઝિટ નહીં થાય.
હા, 25.
હું પણ બાબાને સાથ આપો, પણ મને પાસે ફાયદા બધા નહીં.
હા, કાંઈ વાંધો નહીં. 25 25, 26 26, 27, 28, 29, 30, 31,
બે ઘટા માણસ છો.
હા, લખો.
32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા.
કોઈ કાંઈ દોફા નથી. ના ના, પડી છે.
એક નાનું એવું ફોર્મ ભરો ને, 73 રૂપિયા છે. 11 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 1193.
આ વારમાં તમારી મહેનત છો કે તમે લાઈટ રસ્તા
ડિપોઝિટ નો ગયો.
નો કે નો દાદા છે.
93 રૂપિયા, 1193 રૂપિયા માલધારી.
પાણી નાખવા માટે પાણી થોડું થોડું.
ઓલું શું થયું હતું?
આવો ને.
1151, 1151.
ગુગાદાને પૂછી લો.
હું તો હવે આ રસ્તે નો કરું.
બાબાઈ
હું તો ખાલી ટેકામાં
1151.
બાબાને પૂછો મને.
જો.
બાબા થોડો પાકા કરો. તમારે જે બાકા કરો એ મૂકો.
25 રૂપિયા હવાયો,
ભાઈબંધ નો છે ભાઈ, કરો ને ભાઈ.
25 રૂપિયા બાબાને મૂકી દો.
1125, 1125.
હાલો હાલો, તો એને રસ્તા રૂચે એવું કરો.
ગોગાભાઈ, 1125, ડિપોઝિટ નહીં જાય.
એ મામા
ડિપોઝિટ ન જાય.
1125, 25 25 25 25
હાલો ને ભાઈ યાર, બહુ તડક્યો છે. શું છે?
એને કાંઈ ના ના ના, કોઈને તાણ નહીં કરવાનું, જેને હાલે એટલું.
26 26 28 30 31 32 33 34 35 36 38 40 45 46 48 50 52 53 54 54 રૂપિયા, 11 54, 11 54 54 55 56 58 59 60 60 રૂપિયા, 60, 1160 રૂપિયા,
આ વિસ્તારમાં તમે લાઈટ કરેલી છો.
મારા ભાઈબંધ છે, 1 રૂપિયો ના ખાલે.
61 રૂપિયા, હા, 61
ચલાવો
ભાઈબંધ છે, પોલીસ વાળા
61
ચલાવો થોડુંક હાકો.
છે સાહેબ.
63 62 63 64 65 66 68 70 70 રૂપિયા, 70, 1170.
હાકો હાકવું પડે, હાકવું પડે બાબા, હાકવું પડે.
હે દાદા, 1170 પડખે લીધું છે ભાઈ, એવું ને એવું છે.
હવે નહીં હાકો. ના ના, મને
71 મારા ગયો,
જનતાની તમારી પર બહુ.
71 71 72 71 રૂપિયા, 1171, 71 રૂપિયા,
મારો 71 કાકા. આકો આકો ભાઈબંધ ની ટ્રેનિંગ.
72.
72 રૂપિયા,
73 ગયો.
હા, બે છત્રી.
73 73 73 રૂપિયા, એકવાર
આકો એમ કો ભાઈબંધ ની સિંગ તેલ ભાઈબંધ.
74
75 રૂપિયા. હાલો દાદા, 11 5 76 76 77 રૂપિયા, 78 78
ઓલા જેવું છે, રૂપિયા હરખો છે. 78 રૂપિયા. આકો આકો.
79.
હાલ્યા ઓલાને માપે છે.
79, 80 રૂપિયા,
80 રૂપિયા કયો,
81.
81 રૂપિયા, 82
એક જાની
82 કયો.
82 82 રૂપિયા,
હવે સોંડા બેડી બેન એક મામા.
લખો ભાઈબંધ દાદાને પૂછી લો.
1182 લખો. 11 12 12 12, 1112, 13 13 14 15 16 17 18 19 20, 1120 રૂપિયા, 1120 રૂપિયા ગોગાભાઈ, 11 20 20 રૂપિયા એકવાર, 21 22 23 24 25 26 28 30 31 32 33, 1133 રૂપિયા, 11 33 33 34 35 36 38 40 41 42 43 44 45 45, 1145 રૂપિયા એકવાર, 45 રૂપિયા બે વાર, 46 47 48 49 50 51 52 53 54 54 રૂપિયા, 1154 રૂપિયા, 55 55 56 57 58 59 60 61 62 63 64 65 60 68 70 71 72 73 74 75 76 76 77 78 79 80 81 82 83 85 88 90 90 90 90 90 91 92 93 93.
ચાલે. હવે હું હાથ હવે આવ્યો.
હા, જોવો જોવો, 1193 થયા, 1193 થયા.
લે હારું લેવું લે.
તમે જોઈને કહો, તમે તારે કરું પૂરા બોલો. 1193, 1200, 1200, 1 2 3 4 5 6 7 8 10 11 12 13 14 15 16 17 17 રૂપિયા, 1217 રૂપિયા જાને.
બોલા.